બારડોલીના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતીના ભાગરૂપે બિરસા મુંડા કપનું આયોજન. સુરત જિલ્લાના બારડોલી મામલતદાર કચેરી નજીક સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવા જઈ રહી છે. Leather ball season cricket tournament રમાશે. ખાસ કરીને ગુજરાત બહારના ખેલાડીઓ અને ટીમો ધૂમ મચાવનાર છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતીના ભાગરૂપે સોળ માર્ચથી બિરસા મુંડા ટ્રોફીની શરૂઆત સાથે ક્રિકેટ લીગનું આયોજન કરાયું છે. બારડોલીના સાંસદ પરભુભાઈ વસાવાના સંયોજક પદ હેઠળ ટુર્નામેન્ટ યોજાનાર છે, જેમાં દેશની કુલ છ જેટલી ટીમ રમવા આવનાર છે. બિરસા વોરિયર્સ ગુજરાતથી તેમજ રાજસ્થાન, લખનૌ, દિલ્હી, યુપી, ઝારખંડ રાજ્યની ટીમમાંથી ઘણા નામચીન ખેલાડીઓ રમવા માટે આવનાર છે. સોળ માર્ચથી બિરસા મુંડા ટ્રોફીની શરૂઆત થશે. કેન્દ્રીય મંત્રી જુએલ ઓરામ તેમજ રાજ્ય સરકારના રાજ્ય ગૃહ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવી ઉદ્ઘાટક તરીકે હાજર રહેનાર છે, જેમાં વિજેતા ટીમને પાંચ લાખ, રનર્સ બે પોઈન્ટ પાંચ લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે. સાથે જ મેન ઓફ the સિરીઝને એકાવન હજાર, દરેક મેન ઓફ the match ખેલાડીને પાંચ હજાર રોકડ રાખવામાં આવ્યા છે. વિજેતા ટીમને એસ વાય ઇન્ફ્રા દ્વારા વૃંદાવન ખાતે ગેટ ટુ ગેધરની પણ ઓફર કરાઈ છે. પચ્ચીસમી માર્ચના રોજ ફાઇનલ મેચ રમાશે. નવ દિવસ દરમિયાન છ ટીમો વચ્ચે કુલ અઢાર મેચ રમાડવામાં આવનાર છે. ડીબી સ્પોર્ટ્સ દિલ્હીના ડાયરેક્ટર મિહિર વસાવા અને સમીર સિદ્દીકી દ્વારા આ લીગનું આયોજન કરાયું છે.